બેટ દ્વારકામાં ડિમોલેશન, 250 જેટલા ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. 1000થી વધુ પોલીસનો કાફલો તૈનાત છે. યાત્રાળુઓની અવરજવર પર પ્રતિબંધ. બેટ દ્વારકા નજીક બાલપરમાં આશરે 250 આસામીઓને નોટિસ ફટકારવામાં આવી હતી. જેસીબી, બુલડોઝર, ટ્રેક્ટર દ્વારા ડિમોલિશનની કામગીરી શરૂ કરાઈ છે. અમેરિકાના લોસ એન્જલસમાં ભયાનક દાવાનળ નીકળી ઉઠ્યું છે. જમીનમાં લાગેલી આગથી 11 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 13,000થી વધુ લોકોની મિલકતો નષ્ટ થઈ છે અને 1 લાખ લોકોએ વિસ્તાર ખાલી કર્યો છે. કોલ્ડ પ્લે કોન્સર્ટમાં જનારા લોકો માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. લોકોને પોતાના વ્હીકલના બદલે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જવા માટે સૂચન અપાયા છે. 25 અને 26 જાન્યુઆરીના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોન્સર્ટનું આયોજન કરાયું છે. શક્તિશાળી પાસપોર્ટમાં ભારત 85મા ક્રમે. ભારત પહેલાં 80મા ક્રમે હતું, જ્યાંથી હવે પાંચ ક્રમ પાછળ હટીને 85મા ક્રમે આવ્યું છે. એટલે ભારતનો શક્તિશાળી પાસપોર્ટના ક્રમાંકમાં 85મો નંબર છે. પ્રથમ નંબરે સિંગાપુર. જ્યારે ભારતીય પાસપોર્ટ ધારકો 57 દેશોનો પ્રવાસ વિઝા ફ્રી કરી શકે છે. ક્યુબામાં વાવાઝોડું રાફેલના અસરગ્રસ્તોને ભારતે મોકલી સહાય. એન્ટીબાયોટિક્સ, એન્ટીપાયરેટિક્સ, પેઇનકિલર્સ અને ઓઆરએસ સહિત આવશ્યક દવાઓના રૂપમાં જથ્થો આજે ક્યુબા માટે રવાના થયો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.